જયદીપભાઈ, આવો નજારો જોવો હોય ને તો અમારી ગાંડી ગીરમાં જ ધક્કો ખાવો પડે.
આપડા ઈ આપડા ભાઈ આપડા ઈ આપડા.
એ આપડા.
હા મોજ હા.
હા.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આજે અમે જવાના છીએ જંગલમાં, તો ચાલો જંગલમાં જઈને મળીએ.
હા મોજ હા. ગુડ બાય. હું છે, હું છે, હું છે, હું છે જયદીપભાઈ, હું છે અહીંયા?
ધીમે ધીમે.
જયદીપભાઈ,
ओहो, ये क्या है?
જયદીપભાઈ ક્યાં હે?
હા, જંગલ છે, જંગલ જંગલ.
હે આગળ બધા મોટા મોટા મીંદડા છે.
લાઈક કરો અમારા વિડીયોને, લાઈક કરો, કમેન્ટ કરો અને કમેન્ટ કરજો બીજો વિડીયો કેવો તમારે જોવો છે.
અહીંથી આમ કોણ
ખુલવાર પછી યાર હોર આવી જાય વાડીમાં.
હા ભાઈ, દેતા હો ભાઈ, દઈ દો, દઈ દો જયદીપભાઈ, દેતા હો.
ઓય ઓય ઓય, ઉભા રહેજો બધા.
ઓ
હાય મિત્ર, અમે બધા આવ્યા છીએ જંગલમાં. તમે જુઓ
આ જંગલ, અહીંનો નજારો જોવો.
એનો નજારો જોવો. ઘડી ખમી જાઓ, ઘડી ખમી જાઓ. શું છે, શું છે, શું છે લા?
એ ગાય, ઇધર કુછ હે, આગે બઢો.
ક્યાં હે, ક્યાં હે?
ઓય ગુજરાતી.
ઓ પાણી ગંગા જલ હે.
તમે આ જોઈ શકો છો આ કઈ જગ્યાએ છે એ અમને નથી ખબર.
इधर तो
ભૈયા इसमें तो पता भी नहीं चल रहा है क्या है.
ओ दया, इधर तो कुछ गड़बड़ है।
મિત્રો જોવા રસ્તો તો મિત્રો જોવો, હવે અહીંયાથી ક્યાંથી હાલું મિત્રો?
ભાઈ ભૈયા નહીં આ મિત્ર આ આલા જંગલ તો એ ઓહો, ઇધર તો મસરા હે, સાલા મસર હે. આથી અડધી ચાલે એવો તો. આય ચાલુ રાખ.
જો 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 બધા ભાઈ બનો, આ બધા અહીંયા પાણી પીવું હોય તો પીવાય એમ છે. હાલો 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 હાલો, ખાઈ હાલો.
અમારે કિચડ ભાઈ ને ખીચવા પડે એમ છે.
જો મિત્રો જંગલ જવો.
એ મારો હાલ જો મારા પેન
હા રાજ એમ સીધો.
કંટોલા 20 લેવાના, 20 રૂપિયા માવા
કિશોરભાઈ અશ્વિનભાઈ કંટોલા વીણે છે.
જી માવાના છે. પાકલ શું કરવાનું? પાકલ આપણે ઘેર લઈ જાઓ.
હાલો મિત્રો, આમ જોવો તમે કેટલું જંગલ છે.
પાકી ગયા છે, બહુ પાકલ છે.
મારા બધા ફ્રેન્ડ આવે છે અહીંયા, એ કંટ્રોલ વીણવા ગયા હતા. જો
ઓર આપણે અહીંયા જવાનું છે બીજે. ભરતભાઈ, આ ક્યાં જાય છે આપણે?
આપણે જઈએ છીએ અમને જંગલમાં છીએ. ના, અમે અહીંયા કોઈ દિવસ આવેલા જ નથી. આ અમને ખબર જ નથી આ રસ્તો ક્યાંનો છે. અમે આમાં
આવેલા છે વિજયભાઈ.
વિજયભાઈ નથી આવેલા, એ ખાલી અમને વાત કરી ને અમે અહીંયા જયદીપભાઈ ધ્યાન રાખ્યો, પાણા છે પડતા નહીં.
પાણા તો બહુ જ છે મોટા મોટા.
અશ્વિનભાઈ કંટ્રોલ વેલા જોતા જઈએ આપણે વીણતા જઈએ.
વરા ગરમી થઈ ગઈ.
મારી લુંગી તા મૂકીને આવ્યા.
એમને આમ જો મિત્રો, આજે
હાય ફેમિલી,
કેમ છે, કેમ છે અશ્વિનભાઈ? કેવી મજા આવે જંગલમાં?
અરે બહુ મજા આવે.
બહુ મજા આવે યાર.
હે,
પહેલી વાર આવ્યા આપણે તો.
હા ગાંધીગીર વાહ.
લોકેશન બહુ મસ્ત છે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ જંગલમાં. જો મિત્રો, લોકેશન જો. મિત્રો, અમે હાવ થાકી ગયા છીએ હવે.
જો
આગળનો નજારો હજી તો બાકી છે, તમે જોજો, અમારા વ્લોગમાં બનાવી રહેજો અને મજા જ આવશે.
ચાલો અહીંયા આગળ ખોડિયારમાંના દર્શન કરાવીએ.
ખોડિયારનું મંદિર છે આગળ?
હા, આગળ છે.
ઓહો, એ તો આપણા ભાઈ હારા જ કહેવાય ને, ખોડિયારમાંના દર્શન કરવા જાય છે.
જોયું નતું પણ મજા દેખાય છે.
અહીંયા જો ભાઈ ખોડિયારમાંનું મંદિર છે, નીચે આંબલી બધું પડી ગયેલું છે.
ચાલો મિત્રો, અમે 2 કિલોમીટર અંદર જંગલમાં આવી ગયા છીએ ખોડિયારમાંના દર્શન કરવા. ચાલો દર્શન કરાવીએ.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ જંગલમાં. તમે જોઈ શકો છો અહીંયા ખોડિયારમાંના દર્શન કર્યા ને મારા બધા ફ્રેન્ડો અહીંયા ઊભા છે, એને પૂછી લઈએ.
હાલો ગાઈસ, આ છે નવા માલકને ગાંધીગીરનું મંદિર અને ઓળખવામાં આવે છે ભંગની આંબલી કેવાય છે અમારા ખોડિયારમાંનું મંદિર. તમારે પણ જે ભાઈને આવવું હોય એ ગૌશાળાની પાસેથી વહી આવજો.
જો અમારે વિજયભાઈ બે શબ્દ કીધા છે.
ને તમને ન જોયું હોય તો અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો.
આ બસ અમે બધું લોકેશન દેખાડજો કે કઈ જગ્યાએ છે ને ક્યાંથી જવાય છે એ બધું તમને કહીશું. હાલો મિત્રો, અહીંયા તમે જોવો, અહીંયા પાણી છે. સીધીભાઈ ધ્યાન રાખજો, આમાં લહેરી જતા નહીં.
પડે નહીં જલ્દી, પણ ધ્યાન રાખજો, કેવાય ગયેલું હોય.
આ પાણી કેવું કહેવાય ખબર છે? આ ગાંધીગીરનું પાણી કહેવાય.
હા હા
અમારા ગઢિયા અહીંયા આવીને પાણી પીતા ભેહું સરતા, એ ખબર છે તમને?
હા, ગાંડી ગીર હો.
અમારે શહેરની બંગલાની મોહ નથી, અમને અમારા ઝૂંપડીનો નશો છે.
હા મોજ. હા
હા મોજ. હા
તમને ફરીના પાણી તમે પીવો, અમે તો આવી રીતે પાણી પીવા વાળા માણસો.
હા મોજ, હા હા છે અમારી ગાંડી ગીર હો.
અશ્વિનભાઈ, આ ગાંડી ગીર કેવી કહેવાય? નદીને નીર વિના, નદીને નીર વિના, ને અમને
હા મોજ હા.
હા
ગાંડી ગીર વિના નો હાલે યાર.
હા મોજ, હા હા હા.
હા મોજ હા. હા ગાંડી ગીર હા.
હાલો જયદીપભાઈ, એક નાનું એવું સફાકરું ગાઈ નાખો. જયદીપભાઈ, આ બધા ભાઈઓ ભેગા છે અને હવે ભાઈઓનું એક સફાકરું ગાઈ નાખો નાનું એવું.
હા ભાઈ, હગાવાલામાં હવ કોઈ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
હા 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 મોજા.
હા મોજ, હા
દેખાય પ્રસંગ દુબળો ઈ ઉડે કાળા કાગડા, પણ
હા મોજ, હા.
હા
આપડા ઈ આપડા ભાઈ, આપડા ઈ આપડા.
આપડા એ આપડા.
હા મોજ હા.
હા હા
હા હા હા.
હા ગાંડી ગીર હા.
હા ગાંડી ગીર હો.
આ ગાંડી ગીરમાં કેવી મજા આવે બેઠવાની,
અરે આમ કઈ ઘટે જ નહીં,
અરે કાંઈ ઘટે નહીં.
કુદરતી પવન આવે, કાંઈ ઘટે જ નહીં
કુદરતી પવન આવે ને અહીંયા થોડી ગરમી થાય. આ જવો ખરા પાણી હોય નીચે ને એક નંબર લોકેશન હોય.
ભાઈ. ભાઈ
જવો અમારા નટુ ને શું છે.
આ અમારા ટેટા ટેટા કહેવાય તે શું કહેવાય અમારા ગાંડી ગીરના?
હા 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 હા
એને કહેવાય નાના જમરૂક,
આને જ ગાંડી ગીર કહેવાની છે.
હા હા.
નાના જમરૂક કહેવાય એને.
જવો ખરા એનો કેવો નજારો એક નંબર હોય. તમે અહીંયા આવ્યા હોય ને તો કઈ ઘટે જ નહીં.
ચાલો ભરતભાઈ, હવે આપણે
હવે આપણે જવાનું છે ઘરે ને આ છે અમારી ગાંડી ગીર. જોવો તમે અહીંયા તો આવો ને, મળદનું કામ છે.
હા મોજ હા.
હા મોજ હા.
ચલો ભાઈબંધ,
આગે આગે.
અશ્વિનભાઈ ધ્યાન રાખજો, પાણા છે પડતા નહીં.
અરે હા જયદીપભાઈ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો,
આપણો વિડીયો જ્યાં સુધી મોકલવાનો છે.
આખી દુનિયામાં લાઈક.
હા મોજ, હા
મેં તો લાઈક કરો.
શેર કરો. જો ભાઈ, આ વીજળી કેટલો વરસાદ અરુડે છે, આગળ વરસાદ આવવાનો જ છે ફૂલે ફૂલ. હાલો મિત્રો, અમે હવે જઈએ છીએ ઘરે. તમે જુઓ અહીંયા તો એક નંબર લોકેશન, આ મજા જ આવ્યા કરે. આ ગાંડી ગીરી છે, ગાંડી ગીર કહેવાય હો.
હા મોજ હા.
લાઈક કરો, શેર કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
જયદીપભાઈ, આવો નજારો જોવો હોય ને તો અમારી ગાંડી ગીરમાં જ ધક્કો ખાવો પડે, બાકી ના થોડો સુરતમાં મળે.
હા મોજ હા.
આ અમારી ગાંડી ગીર હો.
હા મોજ હા. હાલો,
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ પાછા. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં યાર.
તો મળીએ નવા વિડીયોમાં. Bye bye.